નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ધોરણ દસ અને બારની પરીક્ષાઓ ચાલી રહી છે, ત્યારે ઘોઘંબા ખાતે એક અ, અજીબ કિસ્સો સામે આવ્યો છે, જેમાં ઘોઘંબાના પરીક્ષા કેન્દ્ર નાલંદા વિદ્યાલય ખાતે આજરોજ એક સ્ટુડન્ટે આખા કેન્દ્રમાં પરીક્ષા આપી હતી. આખા પરીક્ષા કેન્દ્રની અંદર માત્ર એક જ સ્ટુડન્ટનો નંબર આવ્યો હતો અને એના માટે આખું પેપરની કાર્યવાહી કરવામાં આવી હતી અને એણે હિસ્ટ્રીનું પેપર આપ્યું હતું ધોરણ બારનું, જેના માટે શૈક્ષણિક સ્ટાફ દસ જેટલો અને વીસ જેટલા પોલીસ અને હોમગાર્ડ જીઆરડીના જવાનો સહિત ત્રીસ વ્યક્તિઓનો સ્ટાફ આજે પરીક્ષા કેન્દ્ર ખાતે રોકાયેલો રહ્યો હતો અને એક જ સ્ટુડન્ટે એક્ઝામ આપી હતી. ત્યારે લોકોને પણ ખૂબ નવાઈ લાગી હતી અને આ કિસ્સો સાંભળી અને આમ તો ખૂબ જ વિચારતા કરી મૂકે એવી વાત છે, કારણ કે આખા કેન્દ્રની અંદર એક જ સ્ટુડન્ટે પરીક્ષા આપી હતી આખી શાળાની અંદર, એટલે લોકોમાં આશ્ચર્ય છવાયું હતું. શું નામ છે ભાઈ તારું?
નિલેશ. નિલેશ.
નિલેશ, કયું ગામ?
નિલેશ વરસડા પાતાળ.
વરસડા પાંચતાળ. કયા ધોરણની એક્ઝામ આપી છે?
બારમા.
બારમાની. રેગ્યુલરમાં કે રિપીટરમાં?
રિપીટરમાં.
આજે શેનું પેપર હતું?
આજે હિસ્ટ્રીનો.
હિસ્ટ્રી, ઇતિહાસ. અને આજે અહીંયા તું તમે એકલાએ એક્ઝામ આપી છે, આખા ક્લાસમાં એક જ હતા ને?
હમ.
બીજા કોઈ ક્લાસની અંદર સ્ટુડન્ટ નહોતા કોઈ પરીક્ષાર્થી. તો કેવું લાગણી કેવી થઈ, એમ શું લાગ્યું, ડર લાગ્યો કે પછી શાંતિથી પેપર આપ્યું?
શાંતિથી પેપર આપ્યું, ડર શાનો?
કેવું ગયું પેપર?
કમ્પ્લીટ, એક મસ્ત.
અને હજી કોઈ પરીક્ષા બાકી છે પેપર આપવાના?
હા, બાકી છે ને.
કયું ગામ કીધું તમારું?
વરસડા પાતાળ.
વરસડા પાંચ તાળ. અને કઈ સ્કૂલમાં ભણતા હતા?
હું ભણતો તો ઝાંખરિયા. ઝાંખરિયા.
ઝાખરિયા. એટલે ફેલ થવાના કારણે અહીંયા ફરીથી આવ્યું હતું?
ના ના, પહેલાં પરીક્ષા જ નથી આપી મારથી, એવું હતું. ફોર્મ જ ફોર્મ જ.
બરાબર. એટલે અત્યારે ફરીથી બીજી વખત એક્ઝામ આપી છે અને આજે હિસ્ટ્રીનું પેપર આપ્યું છે.
હમ.
તો આપણે જોઈ રહ્યા છે કેમ્પસની અંદર કે આ છે નાલંદા વિદ્યાલયનું કેમ્પસ. લગભગ વીસ જેટલા પોલીસ અને હોમગાર્ડના અને જીઆરડીના જવાનો એની બંદોબસ્ત બંદોબસ્ત માટે છે પરીક્ષા કેન્દ્ર ઉપર, અને તેની સાથે શૈક્ષણિક સ્ટાફ સહિત ગણીએ તો ત્રીસ કરતાં વધારે સ્ટાફ અહીંયા આ એક જ સ્ટુડન્ટની પરીક્ષા માટે રોકાયેલો છે. આમ જોવા જઈએ તો ખૂબ અજાયબ ઘટના છે અને બીજી બાજુ જોવા જઈએ તો આ બાબતે પરીક્ષા વિભાગ દ્વારા અને શિક્ષણ વિભાગ દ્વારા આના અંગે થોડુંક ઘટતું પણ કરવું જોઈએ, કારણ કે એક જ સ્ટુડન્ટ માટે જો આટલો સરકારી કર્મચારીઓનો કાફલો રોકાઈ રહેતો હોય તો એ તંત્રએ પણ ખૂબ વિચારવા જેવી બાબત છે. તો પણ અત્યારે તો આપણે આ વિદ્યાર્થીને શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને એને સદનસીબ પણ ગણીએ છીએ કે એક જ સેન્ટર ઉપર, આખા સેન્ટર ઉપર એના પોતાના એક જ વ્યક્તિ માટે આટલો બંદોબસ્ત અને આટલી વ્યવસ્થા શિક્ષણ વિભાગ દ્વારા ગોઠવવામાં આવી છે.